ચર્ચા કરવાની છે, કેમ કે આપણે નવી યુટ્યુબ ચેનલ આપણે બનાવી છે. આપણે એમાં ડેલી આપણે શોર્ટ્સ ને એવું બધું અપલોડ કરીએ છીએ. છેલ્લા 4થી 5 દિવસથી આપણે અપલોડ કરીએ છીએ. તો તમે જલ્દી પહેલાં જલ્દી જલ્દી કરો કોમેન્ટ, આપણે સેક્શન ઓન કરી દઈએ. ઓફ થઈ ગયું છે ભૂલથી. કોમેન્ટ કરી દો આપણે કે કઈ રીતના આપણે શોર્ટ્સ બનાવીએ. આપણે અત્યારે તો ફિલહાલ હું સાઉન્ડ ઉપર આપણે ગીત ને બધું આપણે મૂકી દેવાનું અને ડાયરેક્ટ આપણે સ્ટાર્ટ કરી દીધું છે. આપણે ઘણા બધા દિવસથી આપણે આ ચેનલ ઉપર વ્લોગ નથી આવતો, એનું કારણ શું છે ખબર છે? આપણે અત્યારે થોડુંક કરિયર આપણે બનાવીએ છીએ. અત્યારે તમે લોકોને સપોર્ટ પણ નથી કરતા, એ પણ આપણે મોટો લોચો છે. આપણે અત્યારે પૈસા કમાવાનો ઉંમર છે અત્યારે, તો આપણે પૈસા કમાવા જઈએ કે પછી બ્લોગ ને એવું બધું બનાવીએ? જો આપણે, હા, એક વાત છે, આમાં આપણે 1000 સબસ્ક્રાઈબર અત્યાર સુધીમાં થઈ ગયા. આપણે 6થી 7 મહિના છે, હજી સુધી આપણે સબસ્ક્રાઈબર નથી વધ્યા આપણે. હા, એક વાત છે, જ્યાં જ્યાં બધે ગીરી છે તમારો દિલથી આભાર છે, પણ આપણે સબસ્ક્રાઈબરને બધું વધતું નથી, તો આપણે આ ચેનલ આપણે થોડુંક ઓછું કરી નાખ્યું અને આપણે શોર્ટ સ્પીડમાં આપણે પાછા જોડાઈ ગયા છીએ. તો આપણે ચેનલનું નામ હમણાં આપણે છે ને આપણે થંબનેલમાં અત્યારે રાખ્યું છે આપણે Sumit sankaliya shorts life ચેનલનું નામ છે. તો જલ્દી જલ્દી પહેલાં છે ને આપણે સ્ટ્રીમને પહેલાં લાઈક કરી દો આપણે. તો ચાલો જલ્દી જલ્દી પહેલાં જોડાઓ. અત્યારે એક પણ નથી જોતા, આમ જો તો ખરી અત્યારે કેવો યોગ આવી ગયો છે અત્યારે હાલમાં. આમ જો 9 વાગ્યા છે તોય તે હજી અત્યારે બધા ઇન્સ્ટા બિન્સ્ટા ઘુમાડવામાં બીજી હોય અત્યારે, પણ યુટ્યુબ કોઈ નથી જોતું એમને મતલબમાં. હા, વળી કંઈક નહીં નવું બધું આમાં આવે છે લાઈવમાં, આપણે ટ્રાય કરવી અત્યારે કેવું આવે છે બધું રીચ ને એવું બધું કંઈક છે. જો આપણે પથારી બથારી આપણે કરી નાખી છે. દાદા જો અત્યારે વાળું કરે છે અહીંયા, અને આપણે બેઠા શાંતિથી એક જગ્યાએ. તો ચાલો જલ્દી પેલા છે ને સ્ટ્રીમને લાઈક કરી નાખજો. અને આ આપણે ચેનલ નવી બનાવી છે Sumit sankaliya shorts, તો આપણે શોર્ટ્સ આપણે જોડાણા છીએ. તો તમે કંઈક મને સારા સારા સોંગ વિશે કંઈક જણાવો. આપણે ઘણા બધા દિવસ પછી આપણે આવ્યા છીએ લાઈવ સ્ટ્રીમમાં. અત્યારે એક જણો વોચ કરી ગયો છે, તમારો દિલથી આભાર છે, તમારું સ્વાગત છે મારા વાલા. જે પણ જોઈ રહ્યો છે તમારું સ્વાગત છે આપણા લાઈવ સ્ટ્રીમમાં.
અત્યારે ચાર જણા ફિલહાલ જોવે છે, પણ હજી એક પણ લાઈક નથી આવી. લાઈક કરો પહેલાં, જલ્દી જલ્દી લાઈક કરો, ચલો. અને કોમેન્ટ પણ કરી દો, ચાલો. મને પણ ખબર પડે ને કોણ કોણ અત્યારે જોઈ રહ્યા છે હાલમાં. કોમેન્ટ કરો, કોમેન્ટ, ચલો. હાલો, ટોપ મેસેજ ઓન કરી દીધા છે. Thank you ભાઈ, દિલથી આભાર ભાઈ તમે લાઈક કરવા બદલ તમારો. ચાલો ભાઈ, જેટલા જોઈ રહ્યા છે જલ્દી જલ્દી પહેલાં કોમેન્ટ કરી દો. હાલો, કોમેન્ટ કરો. આપણે નવી આપણે ચેનલ બનાવી છે, તો એમાં આપણે કઈ રીતના આપણે બ્લોગ ને એવું બધું મૂકવું. આપણે આ ચેનલમાં આપણે બ્લોગ નથી આવતા એનું એક જ કારણ છે, કેમ કે અત્યારે આપણે થોડુંક આપણે ભણવા ઉપર થોડુંક ફોકસ આવ્યું છે, એટલે આપણે ભણવીએ છીએ અત્યારે આગળ આપણે. અને ફિલહાલ અત્યારે તો ઘણું બધું આપણે આગળ ધંધામાં બધે આગળ ઉતર્યા છીએ, એટલે આપણે નથી આવતું. સાચું હે તારા નામ સાચું હે. શું ભાઈ, સોચ હે તેરી નામ સોચ હે. क्या भाई हूँ बोले भाई तू? हमने लाइक कर दिया है, एक नहीं दो बार कर दिया है। अरे भाई, दो बार लाइक करने से तो एक लाइक करने बाद चला जाएगा मेरे भाई। एक ही बार लाइक करने का, दो बार नहीं करने का। एक बार लाइक करो तो बस है मेरा भाई, दो बार नहीं। अभिषेक, एक बार करेगा तो ही चलेगा, <laughs> वरना तो चला जाएगा। दो बार कैसे करेगा? एक बार लाइक, सबसे पहले तो लाइक किया, फिर से दबाया तो लाइक चली जाएगी मेरे भाई। तो अभिषेक, मैंने न्यू चैनल बनाई है, Sumit sankaliya शॉर्ट्स लाइफ, मतलब वो उसमें तो मैं डेली व्लॉग बनाता हूँ, मतलब डेली शॉर्ट्स, मतलब कि कोई भी सॉन्ग वगैरह होता है ट्रेनिंग में, उसके ऊपर मैं ऐसे ही होठ मेरा मतलब बोलता रहता हूँ ऐसा ही, और साउंड गीत चला रहता है और मैं गीत गाता हूँ। ऐसी मैंने चैनल बनाई है, तो उसका नाम मैंने थंबनेल के ऊपर रखा ही है, Sumit sankaliya शॉर्ट्स लाइव। तो जल्दी जल्दी से मेरे भाई उसको भी सब्सक्राइब कर देना। अभी एक बंदा ही वॉच कर रहा है, देखो एक लाइक है और एक बंदा वॉच कर रहा है अभी। તો હાલો ભાઈ, જલ્દી જલ્દી આપણે હિન્દીમાં બોલવું પડે છે, કેમ કે ઘણા બધા આપણે હિન્દીવાળા છે, એ બધા આપણને સબસ્ક્રાઈબ કરી છે, તો આપણે હિન્દીમાં બોલવી છે અને ગુજરાતીમાં આપણે જે વાલા જે જે ગુજરાતી છે ને, જલ્દી જલ્દી પેલા કોમેન્ટ કરી જો. તો જેટલા ગુજરાતી લોકો આપણે જોવે છે ને બધા કોમેન્ટ કરો. ચાલો, ગુજરાતી લોકો જોવે છે એ ગુજરાતીમાં કંઈક કોમેન્ટ કરો તમારી રીતે. ચલો, અને ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છે અત્યારે, કઈ ક્યાંથી આપણે લાઈવ જોઈ રહ્યા છે ને, જલ્દી કોમેન્ટ કરી દો. હાલો, आप लोग कहाँ से देख रहे हो जल्दी से कमेंट कर दो मेरे भाई। कहाँ से आप लोग अभी मेरा लाइव स्ट्रीम देख रहे हो उसको कमेंट कर दो। आप लोग कहाँ से देख रहे हो जल्दी से कमेंट कर दो मेरे भाई। अभी जो भी बंदे देख रहे हैं ना, जल्दी से पहले कमेंट कर दो कि आप लोग कहाँ से मेरे को देख रहे हो। ચાલો ભાઈ, આપણે કઈ જગ્યાએથી તમે મને જોઈ રહ્યા છો જલ્દી કોમેન્ટ કરો. ચાલો અભિષેકભાઈ, બે જણા જોવે છે, પણ જો કઈ મારા બેટા કોઈ લાઈક નથી કરતા, કઈ લખતાય નથી. વાહ ભાઈ વાહ, પાંચ જણા જોવે. હવે હું કેવું મારે? જલ્દી લાઈક કરો. હાલો પેલા લાઈક કરો મારા ભાઈ, લાઈક કરો. જો ફોને હલ્લે રાખો આમાં. લાઈક કરો, લાઈક ને કોમેન્ટ કરી ગયો. હાલો, તમારા ભાઈ માટે કંઈક કોમેન્ટ કરો. હારી હારી. હાલો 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 હાલો, કોમેન્ટ કરો. કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો ને જલ્દી પહેલાં કોમેન્ટ કરી દો. હાલો, ક્યાં અત્યારે આપણે લાઈવ સ્ટ્રીમ પહોંચ્યું છે મને ખબર પડે ને. એમ તો ઓલ ઓવર ઇન્ડિયામાં પહોંચી જ ગયું હોય. તમારા ભાઈનું બહુ મોટું કામકાજ છે, સમજ્યા? ફૂલ બાકા છે. તો પેલા કોમેન્ટ કરો. હાલો, મોટા ભાઈ તમારો ભાઈ છે, સમજ્યા? એલા ભાઈ, ના ના, મશ્કરી કરું આપણે, એવું કાંઈ નહીં હો ભાઈ. તમે મોટા માણસો, અમે નહીં. હાલો જલ્દી પેલા કોમેન્ટ કરો. હાલો, ગ્લુ આપી દો તમને. હાલો, અત્યારે આપણે ઘણા બધા બહારથી હોય તો આપણને જોશે, એટલે બિહાર છે, આગ્રા છે, એટલે એવા ઘણા બધા આપણા ફ્રેન્ડ થઈ ગયા છે યુટ્યુબમાં જ તે. તો આપણે થોડુંક હિન્દી બોલવું પડે, બાકી આપણે તો છે ગુજરાતી હો વાલા, કાઠિયાવાડી. હાય, હા, બોલો ભાઈ બોલો. ચૌહાણ અમીષા, અમીષાબેન જોઈ રહ્યા છે એમને આપણે. તમારું સ્વાગત છે, સ્વાગત છે, તમારું સ્વાગત છે અમીષાબેન. લાઈવ સ્ટ્રીમમાં તમારું સ્વાગત છે. આપણે નવી આપણે ચેનલ બનાવી છે અમીષાબેન, તો એનું નામ છે Sumit sankaliya shorts life. તો એમાં પણ આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે હમણાં છે ને લાઈવ સ્ટ્રીમ ઓફ કરી કે નહીં ત્યારે હું લિંક પોતે આપણી બાયોમાં મૂકી દઈશ, તો તમે એમાં છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? આપણે નવી ચેનલ બનાવી છે, બસ એને માટે જ તે આપણે આજે લાઈવ કર્યું છે. અમીષાબેન, લાઈક કરી દો. હાલો, પેલા સ્ટ્રીમને લાઈક કરો. ઓકે, અરે વાંધો નહીં બેના, ઓકે ઓકે. શું કરો અત્યારે અમીષાબેન, શું કરો? હાલો, કોમેન્ટ કરો. હાલો, શું કરો છો તમે અમીષાબેન? આરામ, વાહ, તમારે તો આરામ જ છે હો. પણ શું કરે ઓલા મુકેશ? મુકેશ શું કરે? નોકરી, નોકરી, હા. અરે પોલીસ વાળા છે ને પછી અમારે શું કેવું હવે? અમારી ગાડી પકડાય એટલે તરત બાકી આવી જાય હો, એમાં ફેર નહીં. ફોન કર્યો એટલે જો વાત મળી જાય આપણે. શું કેવું એલા, ક્યાં ફઈન બધા ક્યાં?
ભાઈ ને એ બધા ક્યાં છે? ભરૂચ. ભરૂચ મારે જવું છે, હવે મારું કેન્સલ કર્યું હો ભાઈ મેં. ફઈએ મને ના પાડી, નથી આવવાનું તારે એમ. વાંધો નહીં, નહીં આવવું હવે મેં કીધું. હું રીહા છેડ્યો, ન થવું એમ. ભરૂચમાં આપણે જવું તું ખરી, પણ હવે નથી જવું, ઈચ્છા જ નથી રહી, સમજ્યા? કોમેન્ટ આવી હતી ભરૂચમાં અને એમ બધા જઈને બ્લોગ બનાવો, ભરૂચ છે, જુનાગઢ છે એમ. બધા ન્યા જ છે એમ ને? હા, તમે હજી અહીંયા છો એ બધું. હમ. હા, જો દાદા અત્યારે જો અહીંયા બેઠા છે દાદા. જો આ તમાકુ સોળે છે હમણાં. એમને તો શું હોય, ખાઈ પીને જલસા ને તમાકુ વાળા. ઓલા રૂમમાં ફોન નહીં લઈ જઈએ કે એમ કે વાઈફાઈ પકડાયેલું છે એટલે, નકર એ રૂમમાં લઈ જાય ખબર. શું કેવું, શું કરો બધા? હા, જમી લીધું હો બેન. હા, બધા આયતા જમી રહ્યા છે. હા, આપણે જમી કરીને જ લાઈવ સ્ટ્રીમ કરી, નકર તો પછી એમ કે ખાવા બીજા ખાવા બીજા, મજા જ ન આવે. એ આટલું છે ને, પેલા જમી લીધું પછી જ ચાલુ કર્યું આપણે, સમજ્યા? આપણા રવિભાઈ તો અત્યારે ગાંધીનગર હો, દિવાળી આવશે હો સીધા જ રવિભાઈ ગાંધીનગરથી સીધા રવિવારે આવી, આપણે દિવાળી વખતે આવશે સીધા. હવે દિવાળીને 2 દી અગાઉ આવી જાય લગભગ. ચલો ભાઈ, જેટલા જોશ પેલા જલ્દી સ્ટ્રીમને લાઈક કરી દો વાલા, કેમ કે હવે યાર કેટલા ટાઈમથી આપણે લાઈવ સ્ટ્રીમ નથી કરી, કોઈ પણ વસ્તુ આપણે કરી નથી, તો આટલો તો સપોર્ટ તો જોવે ને મારા વાલા. આપણે ઘણા દિવસથી બ્લોગ હોય તે નથી આવતો, તમને ખબર તો છે ને, જોતા દઈશો આપણે, તમે ન જોતા હોય તો વાત અલગ છે, તો જોઈ લેજો. પણ હવે કંઈ ફાયદો નહીં, કેમ કે હવે આ ચેનલમાં ખાલી આપણે લાઈવ થવા જ આવશું, બ્લોગ આવશે. પણ હવે આપણે કાલે મોદી સાહેબ આવે છે વાલા, મોદી આવે છે કાલે આપણે ભાવનગરમાં ગધેડિયામાં, તો આપણે ત્યાં આપણે બ્લોગ હોય તે બનાવશું અને આપણે શોર્ટ સ્પીડમાં આપણે મૂકી દેવાનો, શોર્ટ્સમાં હોય તે આપણે બીજી ચેનલ આપણે બનાવી છે, એમાં હોય તે આપણે મૂકી દેવાનો છે વાલા.
અત્યારે ફિલહાલ તો અત્યારે આપણે હમણાં હોય જાય છે ગેમ બેમ રમીને 1-2 વાગ્યા. અત્યારે નવરા છીએ તો ઘડીક કીધું થઈ જાય લાઈવ, સમજ્યા? જલ્દી પહેલાં લાઈક કરી દો ને કોમેન્ટ કરી નાખો. હાલો, આજે તમારો ભાઈ ગુજરાતીમાં બનાવશે લાઈવ હો. એમ કે હવે છે ને હિન્દી બનાવવા આપણે શું કામ, આપણે ગુજરાતી થઈને હિન્દી વર્ક બનાવવા મારા વાલા, હિન્દીમાં શું કામ આપણે બોલવું? હા, એક છે આપણી માતૃભાષા છે એ વાત અલગ છે, પણ આપણે શું કામ ભૈયા બનવું? આપણે ગુજરાતી હોય તો જલ્દી પેલા કોમેન્ટ કરી નાખો તો. હાલો તો ડેવિલ ગેમિંગ હેલો. હા બોલો ભાઈ, બોલો ડેવિલ ભાઈ, બોલો ડેવિલ ભાઈ, બોલો ડોલો, એટલે બોલો બોલો ડોલો નહીં. હા અરે હા ભાઈઓ નીકળો, બોલ ભૈયા બોલો. બોલવું પડ્યું જો તો હિન્દી શું કેવું મારે. મેં લક્કી હું. અરે લક્કી ભાઈ બોલો બોલો ભાઈ લક્કી. हाँ लक्की भाई बोलो। ये नई चैनल बनाई है क्या? देखने दो मेरे को क्या है। मैं लक्की, ओ भाई वाह भाई वाह। हाँ लक्की भाई बोलो। अरे गेम का एक लाया हो क्या? एक वगैरह कुछ लाए हो? एक वगैरह कुछ भी लाए हो क्या? क्या कर रहे हो? अरे भाई कुछ नहीं, अभी तो फिलहाल मैं लाइव स्ट्रीम कर रहा हूँ क्योंकि मेरे यार एक चैनल बनाया है मैंने, शॉर्ट्स वीडियो। एक लाया है? हाँ तो मेरे को भेजना मेरा भाई। ए भाई एक काम कर, चल मेरा वो व्हाट्सएप नंबर तू लिख ले पहला। अरे यार लाइव स्ट्रीम पर तो नहीं बता सकता, चल एक काम करना, तू इंस्टा पे मैं तेरे को बोलता हूँ। ओके नहीं भाई नहीं, कल नहीं, आज ही चाहिए मेरे को। हाँ मेरे पास क्या भाई? हाँ मेरे पास तेरा नंबर, अरे वो वाला नंबर दो जो है था ना, 97 वाला जो नंबर था ना, वो नंबर मेरा बंद हो गया है। मतलब वो पापा नहीं आया। क्या भाई पापा नहीं आए? वो पापा नहीं है, वो कोई बात नहीं, पापा की कोई बात नहीं, पर मेरा नंबर मैं तेरे को भेज दूंगा इंस्टा पे। तो इंस्टा पे तो है ना, मेरे को याद नहीं है। मैं स्क्रीन को स्क्रॉल भी नहीं कर सकता वरना भी दिख लेता। इंस्टा पे है ना तू? हाँ इंस्टा पे लक्की करके तेरी आईडी तो है शायद, उसके ऊपर भेज दे, कोई दिक्कत नहीं।
मैं भी तेरे को एक हैक भेजता हूँ मेरे भाई। तो जो भी बंदे देख रहे हैं अभी मेरा हैक मतलब वो गेम का जो फ्री फायर होता है ना, फ्री फायर, उसमें पैनल लगाते हैं हम, मैं और है भाई एक डेविल गेमिंग जो है ना, वो हैक वाला, हम दोनों मतलब पैनल खरीदते और सबको गिव फ्री में कर देते। मतलब हम तो पैसे में लेते हैं, मतलब हमें 300 रुपये मिल जाते हैं, पर बंदे को हम फ्री में गिव कर देते हैं, क्योंकि सब्सक्राइबर बढ़ाने तो मेरा भाई कुछ तो करना पड़ेगा ना मेरा भाई, कुछ तो करना पड़ेगा। सोजा कल, हाँ मेरे पास तुम्हारा नंबर, पापा नहीं आए। अरे भाई तुम्हारे पास नंबर है वो अब बात अलग है, पर उस अब मेरा दूसरा नंबर हो गया है। तेरा नंबर एक काम कर, तू नोटिस कर दे इसके अंदर, चल तेरा नंबर भेज दे, तो कमेंट सेक्शन में बता दे, मैं कॉपी कर लेता हूँ। चल तेरा नंबर मेरे को भेज दे, मैं कॉपी कर लेता हूँ। चल तेरा नंबर भेज मेरे भाई, हेलो, तेरा नंबर मेरे को भेज, मैं कॉपी कर लेता हूँ भाई। लक्की तेरा नंबर भेज, क्या कर रहा है? હાલો એ બધું ગયું તેલ પીવા. તમે આમાં કયો હાલો ગુજરાતી હોય જલ્દી પેલા કોમેન્ટ કરો. હાલો ગુજરાતી લોકો જે જે છે બધા કોમેન્ટ કરો તો હાલો તો ઓલા. અને હા, ક્યાંથી જોઈ રહ્યા છે એ બધા કોમેન્ટ કરી ગયો. તમે ક્યાંથી જોઈ રહ્યા છો ને બધા જલ્દી જલ્દી પેલા કોમેન્ટ કરી નાખો. હાલો आप लोग कहाँ से देख रहे हैं जल्दी से मेरे भाई कमेंट कर दो। चलो फिलहाल अभी मैं तो ऐसे ही पड़ा रहता हूँ, मतलब आप लोग कमेंट कीजिए आप लोग कहाँ से फिलहाल देख रहे हैं मेरे को। तुम्हारे भाई ने एक न्यू चैनल बनाई है मेरे भाई, शॉर्ट्स की चैनल बनाई है, मिनी ब्लॉग मेरे भाई, मिनी ब्लॉग की चैनल बनाई है। હાલો હાલો તો જલ્દી મારા ભાઈ જલ્દી જલ્દી આવી જાઓ. હાલો અત્યારે કેટલા બધા વ્યા છે ને કેટલા બધા વારા ઘડી આવે વારા ઘડી. આ હું કામનો મારા વાલા યુટ્યુબ વાળાને કે હવે તમે કંઈક લાવો, કંઈક લાવો સારું, કંઈક ઓછા સબસ્ક્રાઈબર પૈસા મળે એવું કંઈક. કાંઈ સાચી વાત ને વાલા? તો બધા કંઈક બનાવે વિડીયા બીડિયા. હિન્દી, અરે યાર હિન્દી બોલવાનું કે છે મારે, હું કેવું વાલા? હવે હવે ને કઈ અમે ભૈયા નથી યાર. હાલો તમારી હેઠું બોલવું પડશે. अरे भाई कोई दिक्कत नहीं मेरे भाई, आपके लिए हिंदी भी बोल सकता हूँ मेरे भाई, मेरे सब्सक्राइबर है तो मैं क्या करूँ। पापा नहीं आए आज। अरे कोई भाई नहीं मेरे भाई, तू तेरा नंबर मेरे को कमेंट सेक्शन में बता दे, एक काम कर तेरा नंबर मेरे को भेज दे, चल कमेंट में बता दे, तेरा नंबर लिख दे, चल फिर डिलीट कर देना, मैं कॉपी कर लूँगा, तब मैं तेरे को बता दूंगा। चल नंबर भेज दे, बीच में वो कुछ डाल के लिखना वरना नहीं आएगा। बीच में कुछ भी इमोजी विमोजी कुछ भी रख दे, हैशटैग वगैरह कुछ भी।
જેટલા જોવે છે ને પેલા જલ્દી જલ્દી મારા ભાઈ લાઈક કરી દો. હાલો, તમારો ભાઈ જોઈ લો, આ આમ જો દાઢીઓ હવા માંડી છે હવે. 19 વર્ષ હવે તો આવે તેને વાલા. હા, જો આવી ગયું બધું. તો હાલો વાલા, જલ્દી જલ્દી પેલા કોમેન્ટ કરી નાખો. હાલો, ક્યાંથી જોઈ રહ્યા છો? છ જણા જોવે છે પણ એ કઈ લાઈક નથી આવી. છ માંથી બે જણા લાઈક કરી છે. આમ જોવો કરી વાલા, આ શું કામનું યાર. હાલો, આપણે પથારા પથારા કર્યા છે. और सुनो सुमित भाई, आप बोलो, लक्की भाई बोलो। हाँ लक्की भाई बोलो बोलो मेरे भाई बोलो। क्या है भाई? हाँ, सो गया तो क्या हो गया मेरे भाई? तूने तो पहले बताया था, बताया ना, देख ले तू। सो जा कल। मेरे भाई काम आ गया है, मैं क्या करूँ यार, लाइव स्ट्रीम भी चल रही है। हाँ मेरे पास, अरे भाई तू बोलता ना, तुम सुनो। हाँ बोलो, मैं तो सुन ही रहा हूँ तुम्हारे लिए, बोलो। चलो भाई चलो, बोलो बोलो भाई बोलो, तुम्हारे लिए बैठा हूँ मेरा भाई। तू बोलेगा वो मेरे को सुनाई नहीं देगा मेरे भाई। डायनेमिक डुओ होगा तो ही मेरे को सुनाई देगा, मतलब गेस्ट के रूम में आया होगा तो ही। एक काम कर दो, फिलहाल अभी कहाँ पे है, कहाँ से देख रहा है तू अभी? लक्की तुम कहाँ से हो? कमेंट कर दे कहाँ से है तू। रुको थोड़ी देर, मेरा नेटवर्क प्रॉब्लम आएगा क्योंकि मैं फ़िलहाल दुकान पे जा रहा हूँ, मतलब वो भी माइक वगैरह सब कुछ ऑफ कर रहा हूँ, मतलब मेरा भाई, क्योंकि नेटवर्क इशू है मेरा भाई, काम है थोड़ा। देख रहे हैं मतलब महान इंसान कौन है भाई, मेरे को कमेंट करके बता दीजिए आप। एक काम करो, मैं इमोजी कुछ भी अच्छा वाला इमोजी भेजो, मेरे को पता चल जाएगा मेरे भाई। फिलहाल आप किस मूड में हो, आप जल्दी से ऐसा इमोजी मेरे को भेजो। अभी फ़िलहाल आपका मूड कैसा है वो एक इमोजी में भेजो मेरे को, इमोजी भेजो, कैसा मूड है आपका ऐसा।
आपका मूड कैसा है वो इमोजी में आप मेरे को। તો વાલા, આપણે પ્રેમમાં દગો ખાવો ને એની કરતાં પાંચ. तो गाइस, आज के लिए इतना ही। तो गाइस, आज के लिए इतना ही। तो मिलते हैं बाद में। बाय।